મોજીલી કોમ મનાતા પારસીઓના કાશી એવા ઈરાનશાહ ઉદવાડા ઉત્સવનો ભવ્ય પ્રારંભ. પારસીઓના ઇતિહાસ અને ધાર્મિક અને સાંસ્કૃતિક ઓળખ અપાવતી ઝાંખીઓ રજૂ કરાઈ. પારસીઓના વડા દસ્તુરજીએ ઉદવાડા ગામના લોકો માટે એમ્બ્યુલન્સ ભેટમાં આપી. મોજીલી કોમ મનાતા પારસીઓના કાશી એવા પારડી તાલુકાના ઉદવાડામાં પારસીઓનો ઈરાનશાહ ઉદવાડા ઉત્સવ 2024ની શરૂઆત થઈ છે. દર 2 વર્ષે યોજાતા ઈરાનશાહ ઉદવાડા ઉત્સવનો ચોથી વાર યોજાઈ રહ્યો છે, જેમાં સમગ્ર દેશમાંથી પારસીઓ મોટી સંખ્યામાં આ મહોત્સવમાં ઉમટ્યા છે. મહત્વપૂર્ણ છે કે પોતાના ધર્મની રક્ષા માટે ઈરાનથી ભારત આવેલા પારસીઓ ભારતમાં દૂધમાં સાકરની જેમ ભળી ગયા છે અને પોતાની સંસ્કૃતિની જાળવણીની સાથે ગુજરાત અને દેશની સંસ્કૃતિને અપનાવી અને દેશના વિકાસમાં યોગદાન આપી રહ્યા છે. ત્યારે આ ઈરાનશાહ ઉદવાડા ઉત્સવમાં પારસીઓનો ઇતિહાસ, સંસ્કૃતિ અને તેની રીત રિવાજ અને ખાણીપીણી સહિતની પરંપરાઓને ફરી જીવંત કરવામાં આવે છે. આ મહોત્સવમાં પારસીઓ પોતાના ઐતિહાસિક અને સાંસ્કૃતિક વારસાને વાગોળે છે. આ વર્ષે પણ 3 દિવસ સુધી ચાલનારા ઉત્સવમાં ઉદવાડા પહોંચેલા પારસીઓએ પ્રથમ દિવસે પારસીઓના ઇતિહાસ અને ધાર્મિક અને સાંસ્કૃતિક ઓળખ અપાવતી ઝાંખીઓ રજૂ કરી હતી. આ પ્રસંગે પારસીઓના ધર્મગુરુ એવા વડા દસ્તુરે પણ પારસી કોમને શુભેચ્છા પાઠવી હતી. આ સાથે ફિલ્મ જગતના બાળ જોરજીનું સ્વાગત કરાયું હતું. ગુજરાતના તત્કાલીન મુખ્યમંત્રી અને દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની પ્રેરણાથી શરૂ થયેલો ઉદવાડા ઈરાનશાહ ઉત્સવ ચોથી વખત યોજાઈ રહ્યો છે. આથી આજના દિવસે વડાપ્રધાનને પણ યાદ કરી પારસીઓએ આ મહત્વને માણી રહ્યા છે. પારસીઓના વડા દસ્તુરજીએ ઉદવાડા ગામના લોકો માટે એમ્બ્યુલન્સ ભેટમાં આપી હતી.
આ પારસીઓને વાસ્તે એક પ્રેરણા ભરેલી ઉત્સવ છે કે જ્યારે બધા 2 વર્ષે ભેગા મળી અને સાથે એન્જોય કરે છે અને એનાથી જોડાઓ બી જોડાય છે યંગસ્ટર્સમાં અને પારસીઓને અહીં કલ્ચરલ ઇવેન્ટ પણ થોડી જોવાની મળે છે. પારસીઓનો ઇતિહાસ, પારસીઓની સંસ્કૃતિ, પારસીઓની રહેણી કરણી, આપણા ઈરાન શાહની તવારીખ, એ બધું આ મ્યુઝિયમની અંદર, ઇન્ફોર્મેશન સેન્ટરની અંદર છે. એ ઇન્ફોર્મેશન સેન્ટરની અંદર આપને બધા પારસીઓના રીત રિવાજ, પારસીઓનો ઇતિહાસ, એ બધું આપને જોવા મળે છે.
We are very happy કે અમારું પારસી કલ્ચર અમે શેર કરીએ છીએ, બીજી કમ્યુનિટીઓ સાથે શેર કરીએ. બીજી કમ્યુનિટીઓએ બી તમે જોયું હોય, સ્ટેજ પર બધા સાથે મળીને પરફોર્મ કરે છે. વી પારસીઝ ઓલવેઝ બિલીવ સાથે રહેવું. ઈરાનથી અમે જ્યારે ઇન્ડિયા આવ્યા ત્યારે ઇન્ડિયાએ અમને સારી રીતે એક્સેપ્ટ કીધા, એટલે we are very happy. અમે સાથે ગેટ અલોંગ કરી, બધા સાથે રહીએ. અમારું જે ટ્રેડિશન છે, અમારી જે રીત રિવાજો છે, એ બી અમે સારી રીતે શેર કરીએ, બતાવીએ બધાને. આગળ આવે લોકો પણ જોવા. ને ઉદવાડા ઘણું નાનું ટાઉન છે, પણ દસ્તુરજી સાહેબ ખુરશેદજીના લીધે ઘણું ડેવલપ થયું છે. ગવર્મેન્ટે બી ઘણો સપોર્ટ આપેલો છે આ બધા ડેવલપમેન્ટમાં. So we are very happy. We are once again very thank you.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.